નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું અઠવાડિયાના જે નામો છે, એટલે કે અઠવાડિયાના જે 7 વારના નામ છે તેની જગ્યાએ આપણે વાત કરીશું 14 નામ. ઓકે, 7 વાર તો છે જ, એની વગરના 14 નામ અઠવાડિયાના છે. એટલે કે સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિ અને રવિવાર, આ 7 વાર છે તેના પણ 14 નામ છે. તેની વાત કરીએ. સૌપ્રથમ આપણે જોઈએ તો જે રવિવાર છે ને તેને શું કહી શકાય? તો દિતવાર પણ કહેવામાં આવે છે અને ઈતિવાર પણ કહેવામાં આવે છે. એટલે આ બંને વાર છે ને તે કોના નામ છે? તો રવિવારના નામ છે દિતવાર અને ઈતિવાર. હવે આપણે ઇંગ્લિશમાં જોઈએ તો સન્ડે કહેવાશે. જે રવિવાર છે તેને શું કહેવાશે? સન્ડે કહેવાશે. અને આ શું કહેવાશે? દિતવાર અને ઈતિવાર. ઠીક છે. આગળ વાત કરીએ આપણે સોમવાર છે તો તેને આપણે બીજા કયા નામથી બોલાવી શકાય? તો બંધાર પડ્યો. ઓકે, બંધાર પડ્યો નામ છે. ત્યાર પછી રાપ સોર્યો નામ છે. શું છે? રાપ સોર્યો તેનું નામ છે. આગળ વાત કરીએ ઇંગ્લિશની અંદર તો સોમવારને ઇંગ્લિશની અંદર કહેવામાં આવે છે મંડે. શું કહેવાય છે? મંડે. અને બીજું શું કહે છે? બંધાર પડ્યો અને રાપ ચોર્યો, આ રીતે લખાય છે. આગળ વાત કરીએ આપણે મંગળવારની, તો મંગળવારને બીજું નામ જોઈએ આપણે તો ડોય ડયો. ઓકે, શું કહેવાય? ડોય ડયો કહેવાય છે. આપણે ઇંગ્લિશમાં જોઈએ તો મંગળવાર છે તો તેને ઇંગ્લિશમાં લખાય છે ટ્યુઝડે. ઓકે, મંગળવારને ઇંગ્લિશમાં શું લખાય? ટ્યુઝડે અને ડોય ડયો કહેવાય છે. આગળ વાત કરીએ આપણે તો બુધવારની આપણે વાત કરીએ તો તેને શું કહેવામાં આવે છે? તો ગુજરી કહેવામાં આવે છે. ઓકે, બુધવારને શું કહેવાય છે? ગુજરી કહેવાય છે, ગુજરીયો કહેવાય છે, ગુજરીયો. પછી ઉમાડિયો પણ કહેવામાં આવે છે. ખાસ ધ્યાન રાખજો, જે બુધવાર છે તેને શું શું કહેવામાં આવે છે? તો જે બુધવાર છે ને તેને ગુજરી, ગુજરીયો અને ઉમાડિયો કહેવામાં આવે છે. આગળ વાત કરીએ આપણે બુધવારને ઇંગ્લિશમાં શું કહેવામાં આવે છે? તો બુધવારને વેનસડે કહેવામાં આવે છે, જેને ગુજરી ઇંગ્લિશમાં આ રીતે લખાશે, ગુજરીયો આ રીતે લખાશે અને ઉમાડિયો આ રીતે લખાશે. આગળ વાત કરીએ આપણે ગુરુવારની, તો ગુરુવારને દેવ ગાડીઓ કહેવામાં આવે છે, દેવ ગાડીઓ કહેવામાં આવે છે. અને ગુરુવારને ઇંગ્લિશ શબ્દ આપણે જોઈએ તો થર્સડે કહેવાય છે. ઓકે, ગુરુવારને શું કહેવાય? થર્સડે કહેવાય છે અને દેવ ગાડીઓ કહેવાય છે. આ રીતે લખવામાં આવે છે ઇંગ્લિશની અંદર. આગળ વાત કરીએ શુક્રવારની, તો જે શુક્રવાર છે તેને શું કહેવાય છે? તો વલોડિયો કહેવામાં આવે છે. શું કહેવાય છે? વલોડિયો. અને વાલપરિયો કહેવાય છે, વાલપરિયો પણ કહેવામાં આવે છે. વાત કરીએ આપણે કે જે શુક્રવાર છે તો તેને ઇંગ્લિશમાં શું કહેવામાં આવે છે? તો ઇંગ્લિશમાં કહેવાય છે ફ્રાઈડે. ઓકે, ઇંગ્લિશમાં શું કહેવાય છે? ફ્રાઈડે. અને વલાડિયો આ રીતે લખાય છે. ત્યાર પછી વલપરિયો આ રીતે લખવામાં આવે છે. આગળ વાત કરીએ આપણે શનિવારની, તો શનિવાર જે છે તેને કયા બીજા નામ છે? તો વ્યાર્યો, વ્યાર્યો, પછી ઉદાપરિયો અને થાવર. આ નામ છે ને તે શનિવારના નામ છે. આગળ વાત કરીએ આપણે તો શનિવાર છે તેને ઇંગ્લિશમાં શું લખવામાં આવે છે? તો સેટરડે કહેવામાં આવે છે. શનિવારને સેટરડે કહેવાય છે. ત્યાર પછી વ્યાપારીઓ છે, તો વ્યાપારીઓ, ઉદાપરીઓ અને થાવર, આ રીતે ઇંગ્લિશમાં લખવામાં આવે છે. હાલ મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી આપી દેજો અને જે પણ વિદ્યાર્થી મિત્રો કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરે છે તેને પણ શેર કરજો, કેમ કે આમાંથી ઘણા પ્રશ્નો એવા હોય છે જે પૂછાતા હોય છે. ઠીક છે, સોમવારને શું કહેવાય છે, બુધવારને શું કહેવાય છે, બુધવારમાં શું ગુજરી છે ને, ગુજરી તે પૂછાતો હોય છે, ગુજરીઓ પણ પૂછાતો હોય છે, એટલે ખાસ કરીને દેવગાડીઓ પણ પૂછાતો હોય છે ગુરુવારનો. એટલે ખાસ કરીને આ વિડીયો છે ને અન્ય મિત્રો સાથે પણ જરૂરથી શેર કરજો. અને આ વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂરથી કરી દેજો. સાથે જ આ ચેનલ સાથે જોડાયા નથી તો નીચેનું જે સબસ્ક્રાઈબનું બટન છે તે દબાવી ચેનલ સાથે જોડાઈ જજો. ફરી મળીશું.